તો કુંભ રાશિના જાતકો, આવનારો ઓક્ટોબર 2025નો આ મહિનો તમારા જીવનમાં શું ફેરફાર લઈને આવશે? તો નમસ્કાર મિત્રો, જય સિયારામ. હું યશ નિમ્બાર્ક આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ કુંભ રાશિનું આવનારા 2025નું ઓક્ટોબર મહિનાનું રાશિ ભવિષ્ય. પરંતુ મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા તો અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્ક ઉપર નવા હો તો અમારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તથા મિત્રો, જો આપને અમારો આજનો આ વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઇક કરજો અને શેર કરજો તથા કોમેન્ટમાં પોતાના પ્રશ્નો પણ પૂછી શકો છો. તો ચાલો શરૂ કરીએ આપણો આજનો આ વિડીયો અને જોઈએ કુંભ રાશિના જાતકો માટે આ મહિનો ઓક્ટોબર 2025 કેવો રહેશે. તો મિત્રો, સૌપ્રથમ જો આપના ગ્રહોની સ્થિતિની વાત કરીએ તો સૂર્ય મહારાજ કન્યા રાશિમાં હાજર રહેશે તથા બુધ મહારાજ પણ કન્યા રાશિમાં ઉચ્ચ સ્થાનમાં રહેશે કે જેઓ બુધાદિત્ય યોગ બનાવશે. ત્યારબાદ ગુરુ મહારાજ મિથુન રાશિમાં રહેશે તેમજ શુક્ર મહારાજ સિંહ રાશિમાં ગોચર કરશે. મંગળ મહારાજ સિંહ રાશિમાં, શનિ મહારાજ મીન રાશિમાં અને રાહુ કન્યા રાશિમાં તેમજ કેતુ મીન રાશિમાં હાજર રહેશે. તો મિત્રો, આ હતી ગ્રહોની સ્થિતિ. હવે જો આપણે તમારા રાશિ ભવિષ્ય વિશે જોઈએ, સૌપ્રથમ કારકિર્દી અને વ્યવસાયની વાત કરવામાં આવે તો સૂર્ય અને બુધનો સંયોગ કાર્યક્ષેત્રે તમને સફળતા અપાવશે. ગુરુ પાંચમા ભાવમાં હોવાથી નવી તક અને શિક્ષણ ક્ષેત્રે પણ લાભ મળશે. મંગળ અને શુક્ર સાતમા ભાવમાં હોવાથી ભાગીદારી કાર્યમાં પ્રગતિ થશે. નોકરીમાં પ્રમોશન અને અધિકારીઓ સાથે સારો સંબંધ રહેશે. ત્યારબાદ મિત્રો, જો વાત કરવામાં આવે આપની આર્થિક પરિસ્થિતિની તો શનિ દ્વિતીય ભાવમાં હોવાથી નાણાકીય બાબતોમાં કડક નિયંત્રણ રહેશે. અચાનક ખર્ચ આવી શકે છે, ખાસ કરીને મકાન કે વાહન સંબંધિત. એટલે કે મિત્રો, આપને વાહન કે મકાન સંબંધિત કોઈ ખર્ચ આવી શકે છે આ સમય દરમિયાન. તેમજ લાંબા ગાળાના રોકાણમાં ફાયદો થશે, પણ ઉતાવળ ન કરવી. ખાસ આપને ધીરજ રાખીને આ લાંબા ગાળાના રોકાણ માટે વિચાર કરીને, સમજી વિચારીને રોકાણ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, જો વાત કરવામાં આવે આપના પ્રેમ સંબંધની તો મંગળ અને શુક્રનો સંયોગ પ્રેમ જીવન માટે અનુકૂળ છે. નવા સંબંધોની શરૂઆત શક્ય છે. દાંપત્ય જીવનમાં થોડું ગરમાહટ હશે, પરંતુ સમજદારીથી સંતુલન સાધશો તો સંબંધ મજબૂત બનશે. એટલે કે મિત્રો, દાંપત્ય જીવન માટે એટલે કે વૈવાહિક જીવન માટે આ સમય થોડો ગરમાહટવાળો રહેશે કુંભ રાશિના જાતકો માટે.
એટલે કે આપને આ સમય દરમિયાન પોતાના જીવનસાથી સાથે સમજદારીથી સંતુલન સાધવું પડશે, સંતુલન બનાવી રાખવું પડશે પોતાના સંબંધને મજબૂત બનાવવા માટે. તો સમજી વિચારીને ધીરજ રાખીને આપને પોતાના સંબંધોને નિભાવવાના છે આ સમયે. ત્યારબાદ મિત્રો, જો વાત કરીએ આપના પારિવારિક જીવનની, તો ગુરુના આશીર્વાદથી સંતાન સુખ વધશે, પરિવારના વડીલોનો સહયોગ મળશે તેમજ ભાઈ બહેન સાથે સંબંધો મજબૂત બનશે. આ સમય આપના પારિવારિક જીવન માટે પણ ઘણા એવો શુભ સમય રહેશે, આપની માટે સુખદાયક સમય રહેશે આપની માટે આ પારિવારિક જીવન માટેનો. ત્યારબાદ મિત્રો, જો વાત કરવામાં આવે આપના આરોગ્યની, તો માનસિક તાણને ટાળવા માટેનું ખાસ ધ્યાન રાખવું આપને, તેમજ આંખો અને પાચન સંબંધિત કાળજી લેવી. એટલે કે આપને આ સમય દરમિયાન આંખો અને પાચનતંત્ર સંબંધિત કોઈ પણ પ્રકારની સમસ્યાઓ આવી શકે છે, તો તે બાબતે ખાસ ધ્યાન રાખવું. તેમજ મિત્રો, યોગ અને પ્રાણાયામ આરોગ્ય માટે લાભદાયી સાબિત થશે. એટલે કે મિત્રો, આ સમયે આપને ખાસ યોગ, ધ્યાન, પ્રાણાયામ, મેડિટેશનનો સહારો લઈને પોતાના આરોગ્યને મજબૂત બનાવવાનું, તેથી આપને ફાયદો થશે. ત્યારબાદ મિત્રો, જો વાત કરવામાં આવે થોડા ઉપાયોની, તો આ સમય દરમિયાન આપને કેવા ઉપાય કરવા? તો દર બુધવારે તુલસી પર પાણી ચઢાવો, એટલે કે તુલસીમાના છોડ ઉપર દર બુધવારે પાણી ચઢાવવાથી આપને સારા એવા ફળ મળી શકે છે. તેમજ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો, તેમજ ગરીબોને અનાજ કે કપડાનું દાન કરો, તે આપને માટે ખૂબ જ સારું રહેશે. કુંભ રાશિના મિત્રો, ઓક્ટોબર 2025 તમારા માટે ઉત્સાહભર્યો તેમજ નવી તકો આપનારો મહિનો સાબિત થશે. ધીરજ અને આત્મવિશ્વાસથી આગળ વધશો તો સફળતા નિશ્ચિત તમને મળશે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને મારું આજનો આ વીડિયો ગમ્યું હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે લોકો સુધી શેર કરો, તથા આપ અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને હજુ પણ સબસ્ક્રાઈબ ન કરી હોય અથવા તો અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, નમસ્કાર.